રામ રામ મારી રામ. રાવત કનુભાઈ ગુલાભાઈ, મારા બાપુ ભગત હતા માં.
આ પૂજો ડોહો છે, પૂજો.
કુવાણમાં મારા બાપના દેવલોક થયા પછી વાડીને ખાતી હતી માં. બધું હતું, સારું હતું માં. પણ હવે આખું કુટુંબ બધું અલગ. બધા ચાર ભાઈ છે પણ બધા અલગ અલગ છે. અમે આ બાપ દીકરો બે જ જણા ગુણી જૂની ગઠારે રહીએ છીએ માં. પણ આ આ બીમાર રહે છે ને, હું તો સહન કરું માં. થોડું ઘણું આ પેરેલસ થઈ ગયું, લકવો થઈ ગયેલો, સહન કરું માં. પણ તોય એવો છો તોય આવું છું માં. પણ આને બીમાર રહે છે. હમણાં ચાર બોટલ બ્લડના ચડાવ્યા માં.
આ આ બ્લડ સુહી કુલ જાય છે.
એમાં એ તો મને ખબર નથી મારી માં.
હવે આને પરે પકડવું પડશે.
સાડા ત્રણ મહિનાનો હતો માં.
અરે તું ટેન્શન ના લઈને
તમારો વિશ્વાસ પૂરો છે માં.
બેહી ગયો હું ને, આઈ ગયો હું ને, તો વાત પૂરી થઈ ગઈ,
હા માં,
ખરો.
બરાબર ને?
હા માં.
જે દાડે તમે બેહો ને એનું સમાધાન થઈ ગયું, સમજી
હા માં.
કઈ થયું મારી માં?
બોલો ટીવારી હોરીને બેઠા સમાધાન સમયે થાય હો પાછું, તમારું કીધેલું ના થાય,
સમય.
ના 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 માં, ના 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 માં.
બરાબર? એક તો તારા બાપુ ભગત હતા એટલે એ તો જતા રહ્યા.
ભગત હતા. હા, જતા રહ્યા માં.
હવે એમને વધારી લેલો, ભરત તૈયાર કર, વધામણો તૈયાર કરો.
હા માં.
હા માં, હા માં, હા માં, માં માં
વધતામો હું ખપરા જોગણી,
આમાં મારી.
માં કમા માં,
ખપરા જોગણી માતા.
હા માં.
હા માં,
આ બોટલ બધા જતા રહે, એ બધા જાય છે.
હા માં.
માં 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 માં
માં.
આ બોટલ ચોટી ગાલીને પી જાય, વધાયા નહીં એટલા માટે માતાને વધાઈ, ખપરાને નહીં વધાઈ, બરાબર?
માં હા માં માં નહીં. હા માં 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 માં
અને એક સિકોતર માતા, સદની સિકોતર, બરાબર ભાઈ?
હા માં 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 હા હા માં માં
સધી સિકોતર માતા અને
હા માં.
માં માં.
ઉગતા પોરની મેલડી
ઊંચા પોરના મેલડીમાં વધારી લીધો માં.
વધારી લીધી, હજુ બાકી છે.
હા માં, હા હા માં, તમે જેવો આદેશ કરો તો કરવા તૈયાર માં.
કે પેલો બાપ જાય પછી મહાદેવ આવે, બાપ હજુ બાર જ છે,
હા હા માં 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 હા
હા માં.
બરાબર ભાઈ?
માં. એમનું સમાધિનું મંદિર બનાવેલું માં.
હા, એ બાર નહીં, બાર છે, એ આવો અંદર લઈ લો.
હા માં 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 હા માં, હા માં
હા, ભક્તિ સેવા માટે અંદર લઈ લો, પૂજા માટે. અને એક નાગિન નો વ્યવહાર કરવાનો ભાઈ સેવક, નાગણ નો એક નાગણ માતાનો વ્યવહાર અમને ઊભી તો સ્પેશિયલ છે, અમના માટે લકી નાગણ છે.
હા માં. હા.
માં માં
નાગની હો નાગણ, હે ભાઈ, નાગણ માતા. એ તમારી નાગણ માતા મતલબ જે તમારો ખાલું હોય ને, ખાલું પેલું તમે મોડો છો ને, ગંજિયા મોડો છો ને તમે, ઘાસના, આ દિવાળી પર પાકે એટલે ગંજિયા જ મોડશે બધા.
હા માં, હા માં માં હા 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 માં હા.
તો નાગણ માતા અંદર વિયાણ થઈ હતી.
એક વખત ખોડ બળી ગયેલું માં,
આ એ ખોળ ભરી હતી, એમ જ મરી છે,
બહુ વર્ષો પહેલાની વાત છે માં.
એ મરી
હા માં,
અંદર એને વિયાણ એના બચ્ચા હતા, પણ આખી મય ભરી ને એમાં ત્રાટકો વાગે છે, ઝાટકો વાગે છે.
હા માં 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 હા માં માં માં
ખરું મારી.
આ નાગણ માતા તમને શું લાગે છે?
ખરું ખરું માં.
માં માં માં
એની અંદર હતી એ, પણ એકદમ આગ લાગી ને એટલે એનાથી સહન ના થયેલા, આખી ભરીને ખાક થઈ ગઈ.
હા માં
જે આવે ક્રોધિત છે, ખતરનાક ક્રોધિત છે, તમે જેટલું સડાવો ને એટલું ખેંચે છે.
છે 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 હા માં,
ભાઈ સેવક તૈયાર કરો.
હા માં. હા માં.
ખરો મારી માં.
દયા કરો, માફી મોગો, કગરી કગરી માફી મોગો.
હા મા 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 હા
હા, મહાદેવ જોડે જતા રહો, નાગ મહાદેવ જોડે જઈને માફી મોગો, બરાબર?
હા મા
પણ કરો ખરા, આને લેતા જજો.
હા મા મા હા હા મા હા મા હા
હા, આને લેતા જજો ભાઈ. અને આને ભાઈ સેવક, આને કપાળમાં છે ને જે કપૂર આવે ને, અરે કપૂર, હું તને કહું છું, કપૂર ચંદન મિક્સ કરીને અને આને આમ તિલક કરાવજે, ચોલ્લા કરાવજે.
હા હા મા હા હમ
હા, સોચ હોચ હવા.
હમ હા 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 મા
શું કીધું? શું કરાવવાનું? મેં કપૂર વાટી દેવાનું અને ચંદન બે મિક્સ કરીને આમ તિલક કરાવી દેજે બોલા, બરાબર?
કપૂર.
એટલે એનો પ્રભાવ ઓછો રહેશે એના પર.
હા મા
કોનો? ના,
હા મા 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 હા
બરાબર ને? જો કે એ હું એને કહી દઈશ, તમારે એનું છે પણ નિવેદ કરવું પડશે, બરાબર છે?
હા મા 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 હા મા
એમાં દેવ દેવની ચર્ચા છે બધી, બરાબર?
હા મા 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 હા મા હા તાર કરીએ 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 ના ના નહીં કરીએ ને મા.
હવે ભૂલ થઈ ગઈ, મનુષ્ય તો ભૂલ કરે, એને ખબર નથી ને કે તને કરો જ ના આવું. વાત સાચી ને ભાઈ?
હા વાત છે. હા મા હા મા.
આટલું કરો તા. હા.